ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે.
ગરબાડા તાલુકાના પાંચવાડા તેમજ ગાંગરડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને એસબીઆઈના એડમિન ઓફિસર વડોદરાના સૌજન્યથી સીએસઆર ફંડમાંથી સાત લાખ નેવું હજાર રૂપિયાની મેડિકલ સહાય ફાળવવામાં આવી હતી, જેમાં ગરબાડા તાલુકાના ગુજરાતની બોર્ડરે આવેલા પાંચવાડા અને ગાંગરડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર જે તે વિસ્તારના દર્દીઓને ઉત્તમ અને આધુનિક સેવા મળી રહે તે હેતુથી મેડિકલ સાધનો તેમજ અન્ય સુવિધાઓ પૂરી પાડવા માટે એસબીઆઈના અધિકારી અને દિલીપભાઈ બી બામણિયા મેનેજર તેમજ ગરબાડા આરોગ્ય અધિકારી અશોકભાઈ ડાભી તેમજ ફોરેન્સિક મેડિસિન અને ટોક્સિકોલોજી વિભાગના હેડ વડોદરા અને સાડા ગામના વતની ડૉક્ટર હિતેશ રાઠોડ તેમજ પ્રાઇમરી હેલ્થ સેન્ટરના ડૉક્ટર ઉપસ્થિત રહ્યા હતા અને સાત લાખ નેવું હજારના આધુનિક મશીનો ફાળવવામાં આવ્યા હતા.